નમસ્કાર મિત્રો, આ જે વિડીયો છે એ હાલમાં ચાલી રહેલા કે હાલમાં જ હજુ સંભળાયો છે એવા HMPV વાયરસ પર છે. મિત્રો, મેં ગઈકાલે જ એક લાઈવ પલ્મોનોલોજિસ્ટનું એક લાઈવ સાંભળ્યું ઇન્સ્ટાગ્રામ પર, જેમાં સાંભળ્યું કે આ વાયરસથી ડરવાની જરૂર નથી, આ વાયરસ છે એ બહુ પહેલાંથી એક્ઝિસ્ટ કરે જ છે, પણ હમણાં એના વિશે સંભળાયું છે એટલે લોકો થોડા થોડા ડરવા લાગ્યા છે અને કોવિડની જેમ જ હવે એના માટે લઈને લોકો થોડા થોડા સતર્ક થઈ રહ્યા છે. ક્યાંક બેંગ્લોરમાં કોઈ કેસ મળ્યો છે બાળકીનો, એવું સાંભળ્યું. તો મિત્રો, જો આવા વાયરસ કે આવા વાયરસના ન્યૂઝથી ગભરાઈ જવાની બિલકુલ જરૂર નથી. પહેલાં તો એક વૈદ્ય તરીકે કહીશ કે આપણી પાસે એક એવી એવું સોનું પડ્યું છે કે જેણે આપણને કોવિડ વખતે આખી દુનિયા કરતાં બહુ સારી રીતે સાચવી લીધા છે, અલગ રીતે સાચવી લીધા છે અને આપણને તો ઠીક, આખી દુનિયાને આયુર્વેદની કિંમત સમજાવી દીધી છે. તો આવા ટાઈમે જે લોકોને સારામાં સારી કમાણી થઈ શકે છે એવા લોકો તમને મિસગાઈડ કરી જાય અને એમને તમે તમારી મહેનતના પૈસા આપી દો એના પહેલાં જ સતર્ક થઈ જજો, આયુર્વેદને ફોલો કરવા માંડજો, આયુર્વેદની ચિકિત્સાઓને ફોલો કરવા માંડજો. અને આયુર્વેદની જે દિનચર્યા છે એમાં તો ઘણું બધું એવી નાની નાની વસ્તુઓ આપી છે કે જે કરીને તમે તમારી ઇમ્યુનિટી હજુ એનું શરૂઆત હોય જો એ વાયરસના ફેલાવાની, તો અત્યારથી જ તમે એને તમારી લાઈફસ્ટાઈલને ચેન્જ કરી અને એવી કરી દો કે એ વાયરસ તમને અસર. હવે સૌથી પહેલાં તો વાત કરું કે જ્યારે કોઈ પણ રેસ્પાયરેટરી વાયરસ છે તો એ એરથી ફેલાશે, ઓકે, કોઈના થૂંકથી ફેલાશે, કોઈના સ્પ્લિટિંગથી ફેલાશે કે પછી શ્વાસથી ફેલાશે અને આપણે માસ્ક પહેરી દઈએ અને એવું બધું કરીએ છીએ. તો મિત્રો, એ બધું જ કરવા કરતાં પહેલાં એક કામ કરો, તમારા શરીરનો અગ્નિ વધારી લો. એને એના માટે જે આ સિઝન ચાલી રહી છે એ બહુ જ સારી છે. શિયાળાની ઋતુમાં આપણી પાસે બે મેજિકલ ઔષધ છે. એક છે સૂંઠ, કે જેને વિશ્વ ભેષજ કીધી છે, એવી ઔષધ કે એવી દવા કે જે પૂરા વિશ્વને કામ લાગી શકે અને વિશ્વની એક નંબરની જે દવા હોય જે છે સૂંઠ. તો મિત્રો, જો એસિડિટીની તકલીફ હોય તો લેજો, અને જો એસિડિટી કે એવી કંઈ જ તકલીફ નથી તો પછી અત્યારથી જ સૂંઠને તમારા દરરોજના ડાયટમાં અથવા તો એને અલગથી ગરમ પાણીમાં નાખીને અથવા તો સૂંઠની ફાંકી લઈ લો અને પછી ઉપર પાણી પી લો ગરમ, એવું કરજો. પણ સૂંઠને તમારા આ વિન્ટરના ટાઈમમાં તો, આ શિયાળાના ટાઈમમાં તો તમારા રૂટીનમાં લાવી દો. મમ્મીઓ સૂંઠની ગોળી બનાવીને આપતી હોય છે તો એ સૂંઠની ગોળીઓ ખાઓ. બચવું છે અને આવા બધા વાયરસથી ડરવું નથી તો શરીરને અત્યારથી જ એવું બનાવવા માંડો કે એ તમને અસર જ ના કરે. તમારા બાળકોને પણ એ રીતે તૈયાર કરી દો, કારણ કે હવામાં તો ઘણા બધા બેક્ટેરિયા ફરવાના જ છે. તમે બધી જ વસ્તુ કંટ્રોલ નહીં કરી શકો. તમે એક જ કામ કરી શકશો, તમારા શરીર અને મનને મજબૂત બનાવો, બસ. તો આ સૂંઠ અને પીપલી મૂળ આ બે એવી ઔષધ છે કે જેને તમારે દરરોજ લો તો તમારી જે રેસ્પાયરેટરી સિસ્ટમ છે એ એટલી મજબૂત થશે, તમારા વાયુકોષો એટલા સરસ થશે કે કોઈપણ વાયરસના કારણે જે કફ જમા થાય એ નહીં જમા થાય અને તમને પહેલેથી જ એનાથી એક સુરક્ષા કવચ તમારા શરીરની આસપાસ બની જશે. છે કે વાયરસ એન્ટર થાય છે તમારા નાકથી, તો આયુર્વેદમાં પ્રતિમર્શ નસ્ય કરીને એક ટ્રીટમેન્ટ છે કે જેનાથી તમે દિવસમાં અમુક ટાઈમ પાંચ, દસ, પંદર વાર સુધી પણ નાકમાં ટીપા નાખી શકો. પણ એ માત્ર તલના તેલના હશે કે ગાયના ઘીના હશે તો પણ ચાલશે. આયુર્વેદની એક દવા છે અણુ તેલ, એના તમે બે બે ટીપા નાકમાં નાખો અને પછી ઘરની બહાર જાઓ અથવા તો ઘરની બહારથી આવ્યા પછી બે બે ટીપા નાકમાં અણુ તેલના નાખી દો. તો આ જે ટ્રીટમેન્ટ છે એ ખૂબ જ નાનો ટૂચકો લાગે, પણ આ ટૂચકો નથી, આ સાયન્ટિફિક ટ્રીટમેન્ટ છે કે અહીંયાથી તમારા કોઈ પણ વાયરસ બેક્ટેરિયા એન્ટર થતા હશે તો ત્યાં જ એને એ મારી નાખશે. અને એ કોઈ ટેમ્પરરી લેયર નથી, એ ટ્રીટમેન્ટ કે એ જે ચિકિત્સા છે જેને તમે થોડા પ્રમાણમાં કરો દરરોજ, કન્સિસ્ટન્સીના લીધે તમારા સ્વાસ્થ્યમાં ફેરફાર આપી શકે. આ જે પ્રતિમર્શ નસ્ય ટ્રીટમેન્ટ છે એમાં એવું હોય છે કે તમારા બંને નાકમાં તમારે બે બે ટીપા નાખવાના હોય છે. સવારે ઉઠીને, ઘરની બહાર જતા પહેલાં, ઘરની બહારથી આવ્યા પછી, તમે કંઈ પણ કામથી બહાર જાઓ છો તો એવરી ટાઈમ તમે બે બે ટીપા નાકમાં નાખી શકો. ઊંઘતા પહેલાં, બ્રશ કર્યા પછી, ઉઠીને તરત, આવી રીતે તમે એને એ જે ચિકિત્સા છે એને કરી શકો. હવે બે વસ્તુ થઈ કે તમે સૂંઠ અને પીપળી મૂળ ખાઓ. બીજી વસ્તુ છે તમે પ્રતિમર્શ નશ છે ગંડુશ. ગંડુશ કરીને જે ટ્રીટમેન્ટ છે એમાં એવું છે, ગંડુશ ગંડ પ્રદેશ એટલે કે તમારા ગાલના ભાગમાં તમે અંદર પાણી કે તલના તેલનો કોગળો, બેમાંથી એક વસ્તુ કરો કે તલના તેલથી કોગળા કરો અથવા તો એને ભરી રાખો એનાથી મોઢું, અને જ્યારે તમને એમ લાગે કે અહીંયા થોડું થાક જેવું લાગે છે તો પછી એને સ્પ્લિટ કરી દેવું અને ગરમ પાણીથી કોગળા કરી લેવા. બહુ જ સિમ્પલ ટ્રીટમેન્ટ છે. મેં જે અત્યાર સુધી ત્રણ વસ્તુ કહી એ જ તમારો આખા દિવસનો માત્ર બે પાંચ મિનિટનો ટાઈમ લેશે. આવા ખતરનાક વાયરસને તમારા શરીરમાં એન્ટર જ નહીં થવા દે અને જો એન્ટર થયો હશે તો એને ત્યાં જ મારી. જે વસ્તુઓ તમે ફોલો કરશો એ તો ખરી જ, પણ સૌથી અસરકારક ટ્રીટમેન્ટ કે જેને કદાચ હું કોવિડની પહેલાંથી પ્રમોટ કરું છું અને જેના માટેની દવાઓ હું ઘણી બધી બનાવી ચૂકી છું અને મેં એના એક્સલન્ટ રિઝલ્ટ મારા સાઇન્યુસાઇટિસ હોય કે ક્રોનિક રાઇનાઇટિસ હોય કે ફેફસાને લગતા રોગો હોય, અસ્થમા હોય, આ બધા જ પેશન્ટમાં બહુ જ સારા રિઝલ્ટ જોયા છે. અને એ ટ્રીટમેન્ટ છે ધૂમપાન. યસ મિત્રો, ધૂમ્રપાન નહીં, ધૂમપાન.
ધૂમ એટલે ધુમાડો, પાન એટલે પીવું. આજકાલ એને મેડિકેટેડ ફ્યુમ કે હર્બલ સ્મોક અને અમુક હર્બલ બીડી જેવું બનાવતા હોય છે, એ બધી રીતે એને પ્રમોટ કરે છે. પણ મારું માનવું છે કે જ્યાં સુધી સિદ્ધાંતોને પકડી રાખીએ તો આપણને એની બહુ જ સારી અસર મળે છે. એટલે કદાચ થોડું દેશી દેખાય પણ એ અસર વધારે પડતી કરશે, એટલે એને જેમ છે એમ અપનાવવા માટે ટ્રાય કરીએ તો ખૂબ જ સારું. એટલા માટે જ સંહિતામાં મને ઘણા બધા વ્યક્તિઓનું સજેશન મળ્યું કે તું આને રજિસ્ટર્ડ પ્રોડક્ટ કર અથવા તો આના માટે પ્રોપર પ્રોપર શેપમાં તું એને બનાવ અને લોકોને આપ. પણ એ જે ધૂમવર્તી છે કે જે સ્ટીક હું બનાવું છું ધૂમપાન માટેની, એ જે ટાઈપની હું રાખું છું હાથથી બનાવીને, એ એટલા માટે રાખું છું કે સંહિતામાં કહ્યું છે કે એ આટલા આંગળ જાડી હોવી જોઈએ અને આટલી સાઇઝની હોવી જોઈએ, એમાં આવા આવા દ્રવ્યો હોવા જોઈએ. એટલે હું મારું માનવું છે કે જ્યાં સુધી સંહિતાને પકડી રાખીશું તો આપણને મે બી દેખાવમાં બહુ સારું નહીં લાગે, પણ રિઝલ્ટ ખરેખર જે લખ્યું છે એ જ મળશે. એટલે જો રેસ્પાયરેટરી ડિસીઝથી બચવું છે કે આવા વાયરસીસથી બચવું છે તો આ જે ધૂમપાનની ટ્રીટમેન્ટ છે એને તો ખરેખર અપનાવવી જોઈએ. ડેઈલી જો તમારે ઓફિસ જતાં પહેલાં આ ટ્રીટમેન્ટ, જે તમારો માત્ર બે મિનિટનો સમય લેશે, એમાં કશું જ કરવાનું નથી. એ જે સ્ટીક છે, ધૂમવર્તી છે, એને થોડી તેલવાળ કરી એને સળગાવી અને એમાંથી જે ધુમાડો એને નીકળે એને એક પદ્ધતિસર ઇન્હેલ કરવાનો છે, શ્વાસમાં લેવાનો છે અને મોઢાથી બહાર કાઢવાનો છે. બહુ જ સિમ્પલ ટ્રીટમેન્ટ છે, પણ એ ટ્રીટમેન્ટથી જો ઇનકેસ કોઈ વાયરસ તમારા ફેફસામાં ગયો છે તો એ એને ત્યાં ને ત્યાં જ મારી નાખશે, એને એના લક્ષણોને બહાર આવતા પહેલાં જ. અને જો તમારા શરીરમાં કફ બનવાનું શરૂ થઈ ગયું છે તો એને રોકી દેશે. તો ધૂમપાનની ટ્રીટમેન્ટ પણ એટલી જ અસરકારક છે. તો બાકીની બધી જ જે મેં નાની નાની વસ્તુઓ કીધી એની સાથે આ ધૂમપાનને પણ અપનાવો. બાકી જે તમે નાસ લો કે વરાળ લો અને વિટામિન સી ખાઓ, પછી બીજી બધી રીતે તમારા શરીરને મજબૂત બનાવો. તમારા ખોરાક પણ મેટર કરે છે કે તમે વધારે પડતું ખાવ નહીં કે જેથી અજીર્ણ ના થાય, અજીર્ણ કે અગ્નિમાંદ્ય ના થાય, અગ્નિમંદ ના થઈ જાય અને પછી તમારા પર વાયરસ હાવી ના થઈ જાય. તો આયુર્વેદની આ બધી જ વસ્તુઓને તમે ફોલો કરો. હવે મિત્રો બીજી વસ્તુ છે કે જ્યારે આવા વાયરસથી બાળકોને બહુ તકલીફ પડી રહી છે કે પછી બાળકોની હજુ એટલી ઇમ્યુનિટી બની નથી હોતી, અથવા તો એની જે મધર છે એ પ્રેગ્નન્સી ટાઈમે આવા કોઈ વાયરસના સંપર્કમાં આવી ના હોય તો સ્વાભાવિક છે કે બાળકની કે માતાની એ ઇમ્યુનિટી બને નહીં, એનાથી લડવા માટેની તાકાત એમના શરીરમાં ના હોય.
પણ ઇન જનરલ આયુર્વેદમાં એક વસ્તુ આપી છે કે જે તમારા બાળક માટે આવા ટાઈમે આશીર્વાદ સ્વરૂપ બનશે અને એનું નામ છે સુવર્ણપ્રાશન. મિત્રો, તમારા બાળકને તમે સુવર્ણપ્રાશનની ચિકિત્સા કે ટ્રીટમેન્ટ અથવા તો સુવર્ણપ્રાશનની જે પદ્ધતિ છે એ દરરોજ અપનાવો. સારા રિલાયેબલ સોર્સથી તમારા બાળક માટે સુવર્ણપ્રાશન અવેલેબલ કરો અને એને દરરોજ જે તમારા વૈદ્ય સૂચવે એ ડોઝમાં દરરોજ સુવર્ણપ્રાશન આપો. એ બાળક જન્મેલું હશે, પ્રીમેચ્યોર જન્મ થયો હશે અથવા તો એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ જે પણ ઉંમરનું બાળક હશે એને તમે સુવર્ણપ્રાશન કરશો એટલે એક મહિનો, બે મહિના, ચાર મહિના, છ મહિના, ધીરે ધીરે જેમ જેમ એના શરીરમાં એ જતું જશે એમ એમ એના શરીરમાં એક પ્રકારનું ઇમ્યુનિટી બિલ્ડઅપ અથવા તો એના શરીરનો અગ્નિ વધશે, એની ધાતુઓને, બધી જ ધાતુઓ જે આયુર્વેદમાં સાત પ્રકારની ધાતુ કીધી છે કે જેનાથી આપણું શરીર બનેલું હોય, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા, શુક્ર, કે જે બધી જ ધાતુઓથી આપણું શરીર બને છે અને આપણે જે ખાઈએ પીએ કે જે આહાર વિહાર કે ખાનપાન કરીએ છીએ એનાથી આપણા ધાતુઓને પોષણ મળે છે. એ જ ધાતુઓને આપણે ધીરે ધીરે મજબૂત બનાવવાની છે સુવર્ણથી. તો એ કોઈ જ નુકસાનકારક વસ્તુ નથી, તમારા બાળકોને કોઈ જ તકલીફ થવાની નથી. જો પ્રોપર સોર્સ અને પ્રોપર ડોઝમાં એને આપવામાં આવ્યું તો એકાદ બે વર્ષમાં તો તમે પોતે નોટિસ કરીને કહેશો કે મારા બાળકની ઇમ્યુનિટી કે મારા બાળકના સ્વાસ્થ્યમાં મેં આવા આવા ચેન્જીસ જોયા છે. કારણ કે મને પોતાને ઘણા બધા મધર્સ સાથે હું સંપર્કમાં રહું છું, ઘણા બધા બાળકોને સુવર્ણપ્રાશન અવેલેબલ કરું છું, તો મને ખ્યાલ છે કે એ બાળકના સ્વાસ્થ્યમાં કેટલો ફેર પડે છે. અમુક બાળકો જેમનું પાચનતંત્ર ઓકે નથી હોતું, ખૂબ જ હાઇપર એક્ટિવ હોય છે, થોડા અને અમુક ઇનએક્ટિવ હોય છે કે જે બાળકો થોડા બેસી રહેવાવાળા કે એક્ટિવ બાળકોમાં પણ જો સુવર્ણપ્રાશન આપવામાં આવે તો ફાયદો થાય છે. મિત્રો, આ કોઈ ટૂચકો કે ઘરગથ્થુ ઉપચાર નથી, આ એક સાયન્ટિફિક ટ્રીટમેન્ટ છે કે જેના તમે સાયન્ટિફિક પેપર્સ પણ ઓનલાઈન વાંચી શકો છો, સાબિત થયેલા, પ્રૂવન થયેલા. અને જે સાયન્સ કે જે વિજ્ઞાન આજ સુધી આવા વાયરસીસમાં જ્યારે આપણે નવા નવા રિસર્ચ કરીને નવી નવી દવાઓ કરી બનાવવી પડે છે અને આપવી પડે છે, એમાં પણ જો આ જ સાયન્સ કે આ જ વિજ્ઞાન આપણને કામ લાગતું હોય તો સમજી જવું જોઈએ કે આપણે એને આપણી દિનચર્યામાં અપનાવી લેવું જોઈએ. આપણે એને આપણી લાઈફસ્ટાઈલમાં એવું એડપ્ટ કરી લઈએ કે એ બોલવાનો સમય ના આવે કે મારી માટે આયુર્વેદને ફોલો કરવા કે આયુર્વેદની એ બધી વસ્તુઓ ફોલો કરવા મારી પાસે ટાઈમ નથી. કારણ કે જો હમણાં ટાઈમ નહીં હોય તો આખી જિંદગી કમાણી પાછળ આપેલો ટાઈમ અને એનાથી મેળવેલા પૈસાને છેલ્લે તમારે સ્વાસ્થ્ય માટે જ વાપરવી પડશે. તો બેટર છે કે પહેલેથી એને સ્વાસ્થ્ય માટે વાપરી લો.
અમૂલ્ય જીવનની કદર કરો. આપણને જે સ્વાસ્થ્ય આપ્યું છે, આપણને જે શરીર આપ્યું છે ભગવાને, અને શરીર તો પહેલું સાધન છે કે જેનાથી આપણે આપણું બધું જ કામ કરીએ છીએ. આપણે એક વ્યક્તિ તરીકે જીવીએ છીએ અને આપણા પ્રોફેશનલથી લઈને બધી જ બધા જ કામ આપણે આપણા શરીરથી કરતા હોઈએ છીએ. તો મિત્રો, જો જીવનમાં જીતવું હોય તો આયુર્વેદ તો અપનાવવું જ પડશે. આજે નહીં ને કાલે, છૂટકો જ નથી. એ મેં નોટિસ કર્યું છે. જ્યારે હું પોતે આયુર્વેદમાં ભણવા માટે આવી હતી ત્યાં સુધી મને એનું કોઈ જ જ્ઞાન નહોતું, પણ આજે દસ વર્ષના ભણતર અને પાંચ વર્ષની પ્રેક્ટિસ પછી એ સમજાઈ ગયું છે કે જેટલું બને એટલું આયુર્વેદને લોકો સુધી ફેલાવીએ, લોકો સુધી પહોંચાડીએ, સારા, સાચા અને સરળ આયુર્વેદને લોકો સુધી પહોંચાડીએ અને એવું પહોંચાડીએ, એવા એવા કન્ટેક્સમાં એમને પીરસીએ કે લોકો એને અપનાવતા થઈ જાય. કારણ કે મને ઘણા બધા લોકો એવી રીતે આમ ઇન્ક્વાયરી કરતા હોય ને કે પંચકર્મ કરાવી દઉં અથવા તો પેલું સુવર્ણપ્રાશન આપજે ને મારા છોકરા માટે, ત્યારે મને થોડુંક એમ થાય કે આ ક્યાંક ક્યાંકથી સાંભળેલું આવું એક એક વસ્તુ કરી અને તમે તમારી તમારા સ્વાસ્થ્યને સારું નહીં કરી શકો. જો આવા વાયરસીસ સામે, આવા બેક્ટેરિયા સામે, નવી નવી વસ્તુઓ સામે શરીરને મજબૂત બનાવવું છે અને જ્યારે કેન્સર અને મોટા ક્રોનિક કે લાઇફસ્ટાઈલ ડિસીઝનો જે સમય થઈ ગયો છે ને, એમાં જો બચીને રહેવું છે તો પછી મારું તો માનવું છે કે જવાનીથી જ, પચીસ ત્રીસની ઉંમરથી, અને જો વધારે સજાગતા આવી જાય તો બાળપણથી જ આયુર્વેદને અપનાવવા માંડો. બાકી આપણો છૂટકો નથી. છેલ્લે જે સનાતન, શાશ્વત અને આદિકાળથી ચાલતું આવેલું જે સાયન્સ કે વિજ્ઞાન છે એને અપનાવવું જ પડશે. તો બેટર છે અત્યારથી એની કિંમત સમજી જાઓ અને અપનાવવા માંડો. તો આવા કોઈ પણ વાયરસથી ડરવાની જરૂર નથી. મેં જે અમુક નાની નાની વસ્તુઓ કીધી એ કરી શકો છો. એનાથી પણ વધારે જો તમને કોઈ તકલીફ છે તો નજીકના વૈદ્ય પાસે જાઓ અને આના માટેની સારવાર મેળવો. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય, તમને ઉપયોગી લાગ્યો હોય તો બહુ જ બધા લોકો સુધી એને ફેલાવો, બહુ જ બધા લોકો સુધી એને પહોંચાડો. આવી સાચી અને સરળ માહિતી કે જેનાથી લોકો સાચું આયુર્વેદને ફોલો કરશે, ટૂચકાઓને અપનાવશે નહીં અને પછી આયુર્વેદને બદનામ નહીં કરે કે હું મીમ્સ વાંચું છું એવા કે આ ઉકાળો ખાધો ને અહીંયા બળ્યું ને આમ થયું ને તેમ થયું, એ કરવું એના કરતાં બેટર છે કે પ્રોપર વેમાં આયુર્વેદને અત્યારથી અપનાવવા માંડો અને કોઈ પણ વાયરસ સામે તમારા બાળકો અને તમે સારી રીતે સર્વાઈવ કરી શકો. એ વાયરસ તમને પ્રભાવી થાય એ પહેલાં આયુર્વેદને એટલું પ્રભાવી કરી દો કે આવા વાયરસીસ તમને ઇફેક્ટ ના કરે. મારી ખરેખર તમને બધાને રિક્વેસ્ટ છે કે આયુર્વેદને અપનાવો. તમને ખરેખર અમુક સમય પછી મારા પેશન્ટ્સને જોતી હોઉં છું કે જે ખાલી જાણવા પારખવા આયુર્વેદમાં આવ્યા હોય, બધેથી નિરાશ થઈને આવ્યા હોય અને પછી સારું થઈ ગયા પછી એ આયુર્વેદને એટલો પ્રેમ કરવા માંડે છે કે આયુર્વેદ સિવાય પછી એમને આટલું પણ કંઈ થાય તો એ વિચારતા નથી. હું ઈચ્છું છું કે ગુજરાતનું દરેક ઘર, ભારતનું દરેક ઘર અને મારા એનઆરઆઈ પેશન્ટમાં પણ હું જોઉં છું કે એ લોકોને બહુ ક્રોનિક ડિસીઝ થાય છે, આવા રેસ્પિરેટરી ડિસીઝ તો એમનામાં બહુ જ જોવા મળે છે, ચામડીના રોગો પણ બહુ જ જોવા મળે છે. તો બધાને મારી રિક્વેસ્ટ છે કે આયુર્વેદને ફોલો કરો. Thank you. Video પસંદ આવ્યો હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આયુર્વેદનું ખરેખર રિવોલ્યુશન કરવા માટે મને હેલ્પ કરો અને બહુ બધા લોકો સુધી આ વિડીયોને પહોંચાડો. Thank you.